નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતીય ક્રિકેટ ટીમ હાલમાં ઓસ્ટ્રેલિયા પ્રવાસ પર છે, જ્યાં બોર્ડર ગાવસ્કર ત્યારે ટ્રોફી હેઠળ બંને ટીમો વચ્ચે 5 મેચની ટેસ્ટ રમાઈ રહી છે. આ દરમિયાન એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેને ક્રિકેટ જગતને સ્તબ્ધ કરી દીધું છે. તમને જણાવી દઈએ કે ટેસ્ટ સિઝનની પ્રથમ મેચ પર્થમાં ત્યારે રમાઈ હતી, જેમાં જીત મેળવીને ભારતીય ટીમ 295 રનથી જીત મેળવી અને સિરીઝમાં 1થી ત્યારે 0ની લીડ મેળવી હતી. ભારતીય ટીમ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે 6 ડિસેમ્બરથી એડિલેડમાં ત્યારે બીજી ટેસ્ટ મેચ રમાશે. આ દરમિયાન દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ક્રિકેટના મૃત્યુનો ખુલાસો ડાયમંડ ક્રિકેટ ક્લબ દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે પોતાના ફેસબુક પેજ પર એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી છે. આ ત્યારે મિત્રો, આદિદેવના ત્યારે મૃત્યુના પાછળનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. ડેવ એક મહાન ઓલરાઉન્ડર હતો અને તેને ડાબા હાથની સ્પિન બોલિંગ સારા બેટ્સમેનને ફસાયો છે. પહેલીવાર 15 વર્ષની ઉંમરે લાઇમલાઇટમાં આવ્યા હતા અને 2017માં આ ખેલાડીએ ડેવિડ વોર્નર સ્ટીવ સ્મિથ સાથે ઇન્ટરનેશનલમાં ત્યારે મેચ રમી હતી અને આ દરમિયાન તેને મેદાનમાં ઉતારીને તક મળી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.